Kutch જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા દ્વારા ગઢશીશા ગામના દિવ્યાંગ ભાઈને ટ્રાઇસિકલ તથા કાઠડા ગામના જરૂરતમંદ ભાઈને સિલાઈ મશીન વતન પ્રેમી અમેરિકા નિવાસી દાતા શ્રી હરિ સબકા મંગલ હોના આર્થિક સહયોગથી અર્પણ કરી તારીખ 17/5ને શનિવારના આત્મનિર્ભર બનાવાયા હતા. Kutch જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીના પ્રયત્નો અને તેમની પ્રેરણાથી મૂળ કચ્છના પરંતુ હાલમાં અમેરિકા નિવાસી દાતા શ્રી હરિ સબકા મંગલ હો તરફથી માનવ સેવાનું ઉત્તમ કાર્ય કરાયું હતું. અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના મંત્રી તથા રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહે સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી Kutch જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશી મુંબઈમાં બેઠા બેઠા Kutch જિલ્લા અને માંડવી તાલુકાની ચિંતા કરે છે તે બદલ તેમનો અને અમેરિકાના દાતા પરિવારનો આભાર માન્યો હતો. ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના સક્રિય સેવાભાવી કાર્યકર નીતિનભાઈ ચાવડાએ આભાર દર્શન કરેલું હતું.